આપણે શેનું વ્યસન હોવું જોઈએ? ઉત્તર કરો બધા વિડિયા ખોલીને, તમારા મોક્ષની વાત આવી.
નિત્ય મંગળાનું વ્યસન હોવું જોઈએ ગુરુ.
આપણું એક મંગળાનું, પછી
સાંભળવાનું, કથા સાંભળવાનું.
કથા સાંભળવાનું, વાહ ભાઈ વાહ. પછી કીર્તનનું, વાહ સરસ. પછી ચેષ્ટાનું, વાહ. શાસ્ત્ર વાંચવાનું, વચનામૃત વાંચવાનું. પછી ધ્યાનનું, વાહ. સાધુને પગે લાગવાનું, બોલો. હા,
નિત્ય સંત સમાગમ.
સાધુનો સમાગમ. હજી મારા હૃદયમાં છે નું આવ્યું. પૂજાનું, હાલો. પછી
ભગવાનને પામવાનું વ્યસન હોવું જોઈએ ગુરુ.
જાણપણા રૂપ દરવાજાનું તો કોઈ બોલ્યું જ નહીં. મને મને એમ કે કોઈક બોલશે. કેટલી વાત કરી કરીને થાકી ગયો તો કોઈ એમ ન કીધું કે મારે, કેમ કે એ લાઈન પકડાય જ નહીં ને. એનું વ્યસન શેના પાડતા હતા? ભગવાન સંભાળવાનું, શું પાડવાનું? વ્યસન પાડી દેવાનું. હાલતા ચાલતા ખાતા પીતા બેઠતા તરત પાછી વૃત્તિ વાળવાની એકદમ ભગવાન સ્વામિનારાયણ સ્વામિનારાયણ. ગમે તે કરતા ન હોય તરત ઘડીક પાછું થઈ જવાનું, અંતર્વૃત્તિ કરી જવાની, વળી પાછું લાગી જવાનું, વળી પાછી શું કરવાની? અંતર. જોઈ મજા આવે. એ આખો દિવસ તમારો આમ આનંદમાં આનંદમાં જાય, આમ કોટો રહે તમને. એ વ્યસન પાડો ને ભગવાન સંભાળવાનું. હમ હા, એટલે ઈ એટલે ઈ જ કહું છું ને, યાદ રહેવું કઠણ છે ને, એટલે વ્યસન જ પડ્યું એમ. સમજણ વાળું? એવો હજી આપણને હું નથી ચડ્યો, વળ નથી ચડ્યો, હજી લાઈન પકડાણી નથી. બહુ અઘરો વિષય છે ને એ તો આપણેથી કઈ ન બોલાય. હું તો તમને માર્ગ બતાવું છું, પણ તમે પછી કાલ ને કાલ કરવા માંડો તો એમ થઈ જાય ને એમ અઘરો વિષય છે. બહુ જ સાવધાન રહે, બહુ જ પૂર્વનો મુમુક્ષુ હોય, એમાં પૂર્વજન્મનું મહારાજને વચનાત્મા લેવું પડ્યું છે કે પૂર્વનો જે મુમુક્ષુ હોય એની વાત.